નામ ગીતાબેન ગીતાબેન રોજ ઓફિસે સ્માર્ટ મીટરની મુદ્દે અરજી કરવા આવ્યા છો શું કહેજો સાહેબ અમે અરજી કરવા આવ્યા છીએ એકસો તેતાલીસ અમારી અરજી અમે અગાઉથી આપેલી છે હજુ એનું કંઈ નિરાકરણ થયું નથી અને અમે એક જ અરજી છે કે અમારે પહેલાંનું જે મીટર હતું એ મૂકી દે અને સ્માર્ટ મીટર લઈ લે જ્યારે ગવર્મેન્ટે અત્યારે સ્થગિત કર્યા છે બધાની જગ્યાએ આ પ્રોજેક્ટ લગાવવાનો તો એનો લાભ અમને મળવો જોઈએ તો અમે શું કરવા દંડાઈએ એટલે અમારા મીટરો અમને પરત આપી દે જૂના મીટર અને સ્માર્ટ મીટર એ લઈ લે ડિજિટલ મીટરમાં કેટલું બિલ આવતું ને સ્માર્ટ મીટરમાં કેટલું બિલ આવતું ત્રણ ગણો વધારો છે એમાં સાહેબ ત્રણ ગણો વધારો છે બે મહિને અમારે જે બે હજારથી અઠ્યાવીસો બિલ આવતું હતું ત્યારે દસ દિવસની અંદર અમે અઠ્યાવીસો રૂપિયા પે કરીએ છીએ અને અમને આ મીટર સ્માર્ટ મીટર કહીને આપવામાં આવે તો ક્યારેય કશી જાણકારી આપી નથી કે આ પ્રી પ્રી મીટર છે અને એમને એમ લગાવી ગયા છે કોઈ પણ પ્રકારની અમને માહિતી આપવામાં આવી નથી પીજીવીસીએલ ના અધિકારી દ્વારા ક્યાંક ને એવું કહેવામાં આવી રહ્યું છે કે અમારા હાથમાં નથી અમારા હાથમાં નથી એક જ જવાબ આપ એક જ વસ્તુનું રટણ કરવામાં આવી રહ્યું છે એક જ વસ્તુ રટણ કર્યું છે અને એમ કીધું કે એક મહિનામાં જો તમે નહીં લગાવો દસ દિવસ તો તમારે દસ હજાર રૂપિયા ફાઇન કરવામાં આવશે એ એકદમ ધાકધમ ધાકધમ કીધી અમારા મીટર લગાવ્યા છે આપની હવે શું માંગ છે બેન અમારી એક જ માંગ છે કે અમારું જૂનું મીટર જે હતું એ અમને પરત આપી દો તમારું સ્માર્ટ મીટર છે એ તમે રાખી લ્યો અમારે સ્માર્ટ બનવું નથી સ્માર્ટ પણ સારા છે સ્માર્ટ મીટર નહીં લેવામાં આવે અને ડિજિટલ મીટરનો ઉપયોગ નહીં કરવા દેવામાં આવે તો આપ શું ગાંધીજીના માર્ગે કરશો અમે શું કરશું સાહેબ પ્રજા છીએ દંડો તો ઈટ પછાડવાના છે જીવતા રાખવા છે મારું સાંભળશે સાહેબ બાકી અમે શું કરી શકશું વિરોધ કરી શકશું અમારા અમારા લેવલે જ્યાં સુધી અમે નોકરી ધંધાવાળા માણસ પૂર્વ મુખ્યમંત્રી પણ આપના વિસ્તારમાંથી છે આપે એને રજૂઆત કરેલી વિજય રૂપાણીને સાહેબ આ અત્યારે અમે અહીંયા આવ્યા છીએ તો અહીંથી ત્યાં જઈશું અમે ત્યાં રજૂઆત થઈ તો મને ખબર નથી સાહેબ હું અહીંયા ઓફિસમાં આવી હતી ત્યાંથી અહીંયા આવીશું